સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની સબજેલમાં સજા કાપી રહેલા ભાઈઓને રાખડી બાંધી આજના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો ભાઈ અને બહેનના સંબંધનો હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન તહેવાર. બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને રક્ષા માટે ભાઈને કાંડામાં રાખડી બાંધતી હોય છે, ત્યારે આજ રોજ જ્યારે ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન છે ત્યારે લીંબડી તાલુકા સબજેલ ખાતે સજા કાપી રહેલા ભાઈને ભાઈની રક્ષા માટે બહેન રાખડી બાંધવા આવી પહોંચી હતી અને ભાઈના લાંબુ આયુષ્ય અને રક્ષાની ભગવાનને પ્રાર્થના કરી હતી. તો ક્યાંક ને ક્યાંક ભાઈને બહેન રાખડી બાંધતા બહેનની અને ભાઈની આંખો પણ ભીંજાયેલી જોવા મળી આવી હતી અને આ સમયે ભાવુક વાતાવરણ સર્જાયું હતું. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો જેલમાં સજા કાપી રહેલા ભાઈના હાથની કલાઈ સૂની ના રહે તે માટે પોતાની બહેન સબજેલ ખાતે આવીને ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક એવી રાખડી બાંધીને આજના રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી અને ભાઈ જલ્દી ઘરે આવે તેવી ભગવાનને પ્રાર્થના કરાઈ હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.